જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં નિત્યલીલા ગોસ્વામી શ્રી ગોવિંદરાયજી મહારાજ શ્રી પોરબંદરના જે vachnamrutનું પુસ્તક છે સુધા બિંદુ, એમાંનું અડતાલીસમું vachnamrut કે ઉદ્ધારના ચાર સાધનો ક્યાં છે, તો એ બાબતમાં શ્રી ગોવિંદરાયજી આજ્ઞા કરે છે કે ઘણા લોકો એમ કહે છે કે અમે સંસારી છીએ તો ઉદ્ધાર માટે કંઈ કરવાની સમજ પડતી નથી, વ્યાપાર અને નોકરીમાં જ દિવસ પૂરો થઈ જાય છે, તો શું કરીએ? કોઈ કહે અમારી પાસે ધન નથી તેમજ કોઈ સગવડ પણ નથી, તો શું કરીએ? ઘણા કહે છે અમે અભણ છીએ, શાસ્ત્ર જ્ઞાન ક્યાં આવે અને તે વિના ઉદ્ધાર કેમ થાય? તો કોઈ વળી કહે કે અમને વાંચ્યું કે કાંઈ સાંભળ્યું એ યાદ રહેતું નથી, તો અમારો ઉદ્ધાર કેમ થાય? તો કોઈ કહે અમે વાંચીએ, સાંભળીએ, દર્શન કરીએ, પણ કંઈ કર્તવ્ય કરવામાં મનમાં ભાવ જાગતો જ નથી, તો એના માટે શું કરીએ? કોઈ કહે સેવા કરીએ, સ્મરણ કરીએ કે સાંભળીએ ત્યારે ઝોકા આવવા લાગે, એટલા માટે કંઈ બની શકતું નથી. આ બધું કહેનારાના બે જાતના લોકો જોયા છે. એક તો એવા હોય છે જેઓ અર્ધનાસ્તિક હોય, કંઈ પણ કરવા જ ન માગતા હોય, તેઓ આવા બહાના બતાવીને કર્તવ્યને ટાળવા માગતા હોય. આમ તેઓને ઉપદેશ દેવાનો કોઈ અર્થ નથી. પ્રભુ કૃપા થાય અને સત્ય સમજાય તો સન્માર્ગે વળે. બીજા એવા હોય કે શ્રદ્ધા હોય, ભાવ પણ હોય, છતાં અજ્ઞાનવશ પોતાનો અધિકાર સમજી ન શકે, કંઈક કર્તવ્ય કરવા માગે પણ એ કરી શકતા ન હોય, તેઓને સન્માર્ગ બતાવવા માટે બતાવી શકાય અને તેને ભગવત સન્મુખ બને તો અવશ્ય એનો ઉદ્ધાર થાય. કદાચ કોઈને વિદ્યા, ધન, સમય, શક્તિ, સગવડતા ન હોય તો ચિંતા રાખવાની જરૂર નથી. ઉદ્ધાર માટે ભૌતિક મૂડીની પણ જરૂર નથી, પરંતુ આધ્યાત્મિક મૂડીની જરૂર છે. અને એ મૂડી માટે ધન, વિદ્યા અને શક્તિ કરતાં જરૂર છે શ્રદ્ધા અને ભક્તિની, સુંદર મન અને બુદ્ધિ તેમજ શુભ સંકલ્પની. આ બધું વગર પૈસેથી યા તો વગર વિદ્યાએ મળી શકે. કદાચ ઓછા હોય તો કેળવીને જોઈતા પ્રમાણમાં બની શકે. હવે એક વણિક વ્યાપારીનો પ્રસંગ છે કે શ્રીનાથજીના દર્શન કરી અને આવનાર વૈષ્ણવને રોજ વસ્ત્ર, શૃંગાર વગેરેની વાતો કરીને વ્યાપાર સાધવા માટે આવું નાટક કરે, એ ઢોંગ કરે.
એક વૈષ્ણવે તેને શ્રી ગુસાઈજી સન્મુખ કર્યો અને શ્રી ગુસાઈજી સેવાની આજ્ઞા કરતા બોલ્યો કે એક પાઈનો ખર્ચ ન થાય ને એવો ઉપાય બતાવો તો હું કરું. ધન ખર્ચ ન થવો જોઈએ. આપે રોજ માનસીમાં સેવા કરવા પ્રકાર બતાવ્યો, તે મુજબ તે સેવા કરવા લાગ્યો. હવે એક દિવસ માનસીમાં દૂધનો ડબરો ભોગ ધેરો. ધેરા પછી તેને થયું કે દૂધમાં ખાંડ પધરાવાનું ભૂલી ગયો છું. એ ખાંડ પધરાવા ગયો પણ બધું માનસીમાં પણ વધુ પડી ગઈ. આથી દૂધમાં હાથ નાખીને મુઠ્ઠી ખાંડ બહાર કાઢવા જતાં સાક્ષાત પ્રભુએ તેનો હાથ પકડી રાખ્યો અને આજ્ઞા કરી કે અરે કંજૂસ, માનસીમાં સેવા કરે, હાજરમાં કંઈ દૂધ કે ન ખાંડ ધરવી પડે છતાં ખાંડ કાઢવાની કંજૂસાઈ કરે. આટલા સાનુભાવથી વણિકની કંજૂસાઈ નષ્ટ થઈ ગઈ. સત્ય સમજાયું. પોતાની જાતને ધિક્કારવા લાગ્યો કે પ્રભુને છેતરવા માનસી કરી છતાં પ્રભુએ તેને સાચી માની, તો જો વિધિપૂર્વક સાત સાત સેવા કરું તો કેવું ફલ મળે? શ્રી ગુસાઈજી પાસે ભૂલની ક્ષમા માગીને વૈષ્ણવ બન્યો. આવી મૂંઝવણો હોય તો કર્તવ્ય પથદર્શક, નવરત્ન અને ભક્તિવર્ધની ગ્રંથમાં શ્રી વલ્લભે લખ્યા છે, એ તરફ નજર કરવી જોઈએ. સમર્પણની ભક્તિની સમર્પણી ભક્તોની વિવિધ ત્રિવિધ ચિંતાઓના ઉપાય બતાવવા નવરત્નમાં શ્રી વલ્લભ આજ્ઞા કરે છે કે અજ્ઞાનાદ અથવા જ્ઞાનાત કૃતમ આત્મનિવેદનમ યે હે કૃષ્ણ સાત્કૃત પ્રાણ હે તેસામ કા પરિવેદના. ત્રણ કોટીના જીવોનું સમર્પણ થાય. જેણે પોતાનું સમર્પણ સાક્ષાત પોતે જ કર્યું હોય એ ઉત્તમ કોટી. બીજું, જ્ઞાનપૂર્વક સમર્પણ કર્યું હોય તે મધ્યમ. અને ત્રીજું, જે અજ્ઞાનથી સમર્પણ કરે તે તૃતીય. સમર્પણ ત્રણેયનું સમાન છે અને ફલ વિશે ત્રણેય ચિંતા કરવાની જરૂર નથી. શ્રી ગોપીજનો ઉત્તમ અધિકારી હતા. દેહાદિકનું વ્યવધાન ન હતું, અલૌકિક દેહવાળા હતા. તેથી પોતાનું આચાર્યના માધ્યમ વિના પોતે જાતે જ સમર્પણ કર્યું. તેમને કોઈ ચિંતાનું કારણ ઉપસ્થિત નથી. ચિંતા બે હવે ચિંતા બે કોટીના જ્ઞાની અને અજ્ઞાનીને છે. દેહ ભૌતિક છે, પંચવિધ દોષો વિદ્યમાન છે, છતાં ચિંતા ન રાખવા ઉપદેશ છે. અહીં સુધીની ચર્ચા સૈદ્ધાંતિક થઈ, પણ આ ત્રણેય કોટીનું વ્યવહારુ માર્ગદર્શન જોવું હોય તો ભક્તિવર્ધની ગ્રંથ આપે છે કે સૂક્ષ્મ તાપાત્મિકા ભક્તિ કેમ વધારવી, એટલે કે વ્યસન અવસ્થા સુધી પહોંચી ફલ પ્રાપ્તિ સુધી શું કરવું, કેમ વર્તવું એ માર્ગદર્શન આપે છે.
હવે જીવોનો ઉદ્ધાર ચાર ઉપાય દ્વારા થાય છે: રૂપા શક્તિ, આચાર્ય શક્તિ, ધામા શક્તિ અને નામા શક્તિથી. હવે એમાં પેલું રૂપા શક્તિ એટલે શું? તો ભગવત સ્વરૂપમાં આસક્તિપૂર્વક સેવા સ્મરણ કરો. ગ્રહસ્થાશ્રમમાં રહીને સૂક્ષ્મ તાપાત્મિકા ભક્તિથી જ બીજ દ્રઢ થાય ત્યાં સુધી, એટલે કે વ્યસનાંત પહોંચે ત્યાં પર્યંત સેવા સ્મરણ કરો. અવ્યાવૃત, કોઈ વ્યાપાર રોજગાર ધંધો ન કરી સેવા પરાયણ રહેવું એ ઉત્તમ પક્ષ છે. પરંતુ જો તેમ ન બને ને તો વ્યાવૃત્તિ, ધંધો વ્યાપાર રોજગાર કરો, પણ એ કેવા રીતે કે સ્મરણ કે સેવામાં બાધા ન થાય એ રીતે સેવા સ્મરણમાં બાધા ન થાય, એ મધ્યમ પક્ષ કીધો. હવે ગોપીજનો ચોરાસી બસો બસો બાવન વૈષ્ણવોએ આ જ રીતે ભગવત પ્રાપ્તિ કરી હતી. મેવો મિશ્રી ધરીને પણ સેવા થાય અને અનુકૂળતા હોય તો વધારે પણ કરી શકાય. તમામ પ્રકારની સેવા સમાન છે, તેમાં ઉત્તમ મધ્યમ હીન ભાવ ન જ હોય. આ રીતે યાવત જીવન સેવા કરનાર ભક્તનો જ્યારે દેહ પડે ને ત્યારે આ જ સ્વરૂપ એ જીવને નિત્ય લીલામાં લઈ જાય છે. અને ભાગવતમાં પ્રભુ આજ્ઞા કરે છે કે એ ભજંતી તુ મામ ભક્તયા મયી તે તે શું ચાપ્યહમ, જે મને ભાવથી આસક્તિપૂર્વક ભજે સેવે છે તે મારામાં અને હું તેમનામાં રહું છું. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ આજ્ઞા કરે છે ભગવાન. તો આ રીતે મનને મારામાં રાખી અસક્ત રાખ, બુદ્ધિને મારામાં પરવ, આથી તું મારામાં રહીશ એટલે મારા મન, તારા મન અને બુદ્ધિ એ મારા પરાયણ રહેશે, આથી સંશય રાખીશ નહીં. શ્રી પદ્મનાભ દાસે અનેકવાર ગુરુ ઘરે પધારવા વિનંતી કરવા છતાં અનિચ્છા બતાવી. પ્રભુ એમના ઉપર સદા બિરાજી અને છોલા ચણાથી પ્રસન્ન રહેતા. તેની સેવા કે જેની સેવા કરો છો એ મૂર્તિ નથી, પરંતુ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પુષ્ટિ પુરુષોત્તમ સ્વયં બિરાજે છે. તમારો ઉદ્ધાર કરવા જ બિરાજે છે એમ સમજવું. ધર્મ કરતા ધર્મી મોટું, માટે જ વૃત્રાસુરે આપના સિવાય મારે કંઈ ન જોઈએ એમ માંગ્યું. એ જ સ્વરૂપા શક્તિ કહેવાય. ધર્મી પરાયણતા છે, સ્નેહાતિ સ્નેહાતિશયતાનું પ્રતીક છે. આવા ભક્તને જ પ્રભુ માત્રમાં વશ નહીં પણ એના ઋણી પણ બની જાય છે. હવે આ થઈ રૂપા શક્તિ. હવે આચાર્ય શક્તિ, તો શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી માં આસક્તિ અનન્ય ભક્તિ એ આચાર્ય શક્તિ આદિ આચાર્યની કૃપા વગર ઈષ્ટ પ્રભુમાં આસક્તિ ઉત્પન્ન ન થાય. દામોદર દાસ હરસાની અને તેવા આચાર્યનિષ્ઠ ભક્તોએ સ્વરૂપ સેવા કરી ન હતી. તેમનો આપનામાં, એટલે કે ગુરુજનમાં પુરુષોત્તમ ભાવ હતો. પ્રભુ સ્વયં આચાર્ય સ્વરૂપ જીવોનો ઉદ્ધાર કરવા માટે જ સાક્ષાત આચાર્ય રૂપે ભૂતલ ઉપર પ્રગટ થયા છે. અનવતાર દશામાં એ બેઠકી સ્વરૂપે બિરાજે, હસ્તાક્ષરજી રૂપ સ્વરૂપે, પાદુકા સ્વરૂપે અને સ્વવંશ વલ્લભ કુલ રૂપે ભૂતલ ઉપર બિરાજે એ જ કાર્ય સંપન્ન કરે છે. શ્રી ગુસાઈજીના સેવક સ્મશાનમાં રહે, ચિતાની અગ્નિ ઉપર બાટી શેકીને ખાય અને કહે, જો શ્રી ગુસાઈજીમાં પુરુષોત્તમજી પણ હશે ને તો મારો ઉદ્ધાર જરૂર કરશે. દીવાન પુત્રને કોઢ હતો. શ્રી ગુસાઈજીએ શરણે શરણે ગયા. શ્રી ગુસાઈજીને શરણે ગયા અને આપે કહ્યું કે સ્મશાનમાં રહેતા મારા સેવકનું જૂઠણ ખવડાવો તો કોઢ મટે. જૂઠણ આપશે નહીં, પરાણે લેજો. તેમ કરતા કોઢ મટ્યો તો તેને ખાતરી થઈ કે આપ પૂર્ણ પુરુષોત્તમ જ છો. આથી ઈશ્વર ભાવ પ્રગટ બતાવ્યો. આમ આદિ આચાર્યમાં અલૌકિક ભાવ જોઈએ, તેમની સાથે અલૌકિક વ્યવહાર રાખવો, લૌકિક સંબંધી ભાવની હાનિ થાય છે. અન્ય માર્ગમાં આચાર્યને દેવતુલ્ય મનાય છે, જ્યારે પુષ્ટિ માર્ગમાં સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ જ મનાય છે. પ્રભુ સ્વયં ભાગવતમાં આચાર્યમ આચાર્યમ મામ વિજાનિયાત, આચાર્યને મારું જ સ્વરૂપ માનો. હવે આવે છે ધામા શક્તિ ત્રીજું. તો શ્રી નિધિ સ્વરૂપોના મંદિરો, બેઠક જીવો, શ્રી યમુનાજીનો ઘાટ, વ્રજમંડલ, આ બધા ભગવત ધામો ગોલોક છે, જ્યાં પ્રભુ નિત્ય બિરાજે છે. આ સ્થાનો આધ્યાત્મિક ભાવથી સેવાય તો આધિદૈવિક સ્વરૂપનો સાનુભાવ થાય. તેમાં આસક્તિ રાખે અથવા વાસ કરે તો એ સમાન છે. ધામમાં રહેનારે આચાર સંહિતા સમજીને પાલન કરવી જોઈએ. ધામમાં જે કંઈ સેવા મળે તે નિયમથી ને ભારપૂર્વક કરે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર આદિ દુર્ગુણોથી બચે, ચિત્તમાં દોષ ન આવે તેમ રહે. હવે હરિસ્થાને રહેવાવાળો તનુજા સેવા પરાયણ રહે, નિષ્ક્રિય ન બન બેસે અને ભગવદીઓનો સંગ કરતો રહે. ધામમાં રહેવાથી દોષ થતા હોય તો દૂર અલગ રહે અથવા ધામમાં રહે, ચિત્તમાં દોષ ન આવે તેમ રહે. એવી નિષ્ઠા રાખે કે ધામની સેવા એ જ રૂપની સેવા છે. ઈર્ષા અને દ્વેષ મનમાં ન આવવા દે. શ્રી ગુસાઈજીના એક વિરક્ત સેવકની વ્રજધામપુરીમાં નિષ્ઠા હતી વ્રજની અંદર. તેથી આપની યાત્રામાં પ્રતિવર્ષ જતા શ્રી ગુસાઈજીને કોઈએ ચાડી ખાધી કે આ વિરક્ત માટીની એક જ હાંડલી રાખે છે અને તેમાં રસોઈ કરે છે અને પ્રસાદ લઈને પાછી ધોઈ નાખે. લાકડીમાં ભેરવી ખભે રાખી યાત્રા ચાલે છે. માટીનું પાત્ર અભડાય કે નહીં? આચાર વૈષ્ણવનો જરૂરી છે કે નહીં? આપે નિસાધન વૈષ્ણવને બોલાવતા લાકડીમાં ભેરવેલ હાંડલી સાથે આપ સન્મુખ આવી હાથ જોડીને ઊભો રહ્યો. આપે કહ્યું કે ભાઈ, આમ કેમ કરો છો? તો વિરક્ત કહે, કૃપાનાથ, પૂર્ણ પુરુષોત્તમ એવા આપની શરણમાં પડ્યા છીએ, ડૂબવાના હશે તો ડૂબી જાશું, નહીં તો આપ ખરેખર પૂર્ણ પુરુષોત્તમ હશો અને છો જ, તો આ માટલીની હાંડલી મારું શું કરી લેવાની છે? આપે પ્રસન્ન થઈ આશીર્વાદ આપતા કહ્યું કે તમે વિરક્ત છો, ધામા શક્તિમાં તમને આસક્તિ છે, જેમ રહો તેમ જ રહો. હવે નામાશક્તિ. હવે આચાર્ય બાલક દ્વારા દીક્ષાત્મક અષ્ટાક્ષર અને પંચાક્ષર અલૌકિક મંત્રો મળેલા છે, આપણને મળ્યા, તેમાં નિષ્ઠા રાખવી, એ નિત્ય નિયમપૂર્વક જપ પાઠમાં પરાયણ રહેવું. આ આસક્તિ જીવન પર્યંત રહેવી જોઈએ. જપ અને પાઠથી જ બુદ્ધિ પ્રભુમાં પરવાય છે. ગીતામાં પ્રભુ કહે ને કે મય એવું મન આસસ્વ મય બુદ્ધિ નિવિનસન, તો તું મને મનને મારામાં રાખ, આસક્તિ કર અને બુદ્ધિને મારામાં પરોવ. આમ મન બુદ્ધિ મારામાં રહેશે અને આમ તું મારામાં જ રહીશ. આ બધું કોઈ સંશય અને આમાં કાંઈ તું વધુ કાંઈ સંશય રાખીશ નહીં. આમ નિષ્ઠાપૂર્વક નિત્ય નિયમથી કરેલા જપ અને પાઠથી અભ્યાસ થઈ જાય છે અને તે દેહપાત વખતે ભગવદ નામ લેતા લેતા જ મરણ થાય છે. એ લાભ અંતકાલે તું મામેમ સ્મરણ કરે મુક્તવા. ભગવાન ગીતામાં કહે કે જે ભક્ત અંતકાલમાં મારું સ્મરણ કરતો કરતો દેહ છોડે એ મને જ પામે છે. પણ આ રટણ થવું જોઈએ ને, અભ્યાસ કર્યો હોય તો. આચાર્યશ્રીએ કૃષ્ણદાસ મેઘનને અષ્ટાક્ષર સતત જપવા આજ્ઞા કરી, પણ એ ધ્યાનમાં ન આવ્યું. એક દિવસ જંગલમાં કાષ્ટ લેવા જતા ક્રોધિત સિંહને પોતા ઉપર તડાપ મારતો જોઈ ગભરાઈ ગયા કૃષ્ણદાસ મેઘન. એ વખતે મહાપ્રભુજીની એને આજ્ઞા યાદ આવી અને આવતા જ અષ્ટાક્ષરનો ઉચ્ચાર કર્યો. તે સાંભળીને સિંહે જળ પીધું અને ચાલ્યો ગયો. મહાભય નિવૃત્ત થયો. જપમાં નિષ્ઠા થઈ. ચાચા હરિવંશજી અષ્ટાક્ષર બોલતા બોલતા નદીમાં જલ સપાટીની ઉપર ખડાઓ પહેરીને ચાલતા હતા. બોલો, જલ ઉપર ચાલી રહ્યા હતા. આમ નિયમપૂર્વક જપ કરવો. શ્રી પુરુષોત્તમ સહસ્ત્ર નામ, ત્રિવિધ નામાવલી, સર્વોત્તમ, યમુનાષ્ટક અને અન્ય ગ્રંથોના પાઠમાં પરાયણ રહેવાથી એ અવશ્ય ઉદ્ધાર થાય છે.
સેવાયામ વા કથાયામ વા યશસ્ય શક્તિ દ્રઢા ભવેત યાવત જીવમ તસ્ય નાશો ન ક્વાપી ઇતિ મતિર્મમ. તેનાથી સેવા બની શકે તેમ ન હોય, વિઘ્નો ઘણા ઉદ્વેગ રહેતો હોય તો તેવા એ કથામાં, નામ જપ પાઠમાં જીવન પર્યંત આસક્તિ રાખે તો તેના ભાવનો નાશ કદાપી થતો નથી. જો કોઈ એકાંતવાસ કરવા ચાહતો હોય તો તે ન કરે, કારણ કે એકાંતમાં રહેવાથી બીજા અનિષ્ટ થવાની સંભાવના ઘણી છે. મનેન્દ્રિય નિગ્રહ હોય નહીં, તેથી અનિષ્ટ થાય એવા ભક્તે વિચારવું જોઈએ. જડ ભરતને એકાંતમાં રહેવા છતાં જે સંગ હરણના બચ્ચાનો થયો અને આસક્તિ જન્મી, તેથી ત્રણ જન્મ લેવા પડ્યા. નિસાધન અસહાય જીવો આ ચાર પ્રકારથી લાભ ઉઠાવીને જીવનને ધન્ય બનાવે છે. શ્રી વલ્લભાધીશ કી જય.